ખાતે આધ્યાત્મિક ચેતનાથી રાષ્ટ્ર ચેતના અભિયાન અંતર્ગત પાટીદાર મહાસંમેલન યોજાયું, જેમાં આગામી લોકસભાની ચૂંટણીમાં પાટીદાર સમાજમાં સનાતન ધર્મની સાથે ચાલનારાઓની સાથે રહેશે તેવા વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના પ્રમુખે કરેલા નિવેદનથી રાજકીય ગરમાવો તેજ બન્યો છે.
વિશ્વના ઊંચામાં ઊંચા મંદિરનું નિર્માણ કાર્ય થઈ રહ્યું છે, જે મંદિર સામાજિક તેમજ રાષ્ટ્ર ચેતનાનું કેન્દ્ર બનવાની સાથે જ સર્વ સમાજ તેમાં સહભાગી બને તે હેતુથી જગતજનની મા ઉમિયાના દિવ્ય રથનું પરિભ્રમણ એપ્રિલ અને મે માસમાં બનાસકાંઠા જિલ્લામાં થવા જઈ રહ્યું છે. જે અભિયાનના ભાગરૂપે Palanpur ખાતે પાટીદારોનું મહાસંમેલનનું આયોજન આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ અને વિશ્વ ઉમિયાધામના પ્રમુખ આરપી પટેલની અધ્યક્ષતામાં કરવામાં આવ્યું હતું.
વિશ્વ ઉમિયાધામ દ્વારા અમદાવાદમાં ખૂબ મોટું મંદિર બનાવવાનું કામ ચાલુ થઈ ગયું છે અને સાથે સેવાના અનેક પ્રકલ્પો સાથે વિશ્વ ઉમિયા પાટીદાર સમાજ પટેલ સમાજ દ્વારા આજે એ સંદર્ભે દીકરાઓમાં સંસ્કાર, એજ્યુકેશન, આરોગ્ય વિવિધ પ્રકલ્પો અંગેની ચર્ચાની આજની આ મિટિંગ હતી. અને સાથે જ્યારે આ વિશ્વ ઉમિયાધામમાં અનેકવિધ નવી પ્રવૃત્તિઓ ચાલુ થતી હોય એટલે સમાજની અંદર એની અવેરનેસ પણ ફેલાય અને લોકો એની સાથે વધુમાં વધુ જોડાય અને પોતિકાપણાનો ભાવ ઊભો થાય એના માટેનો આજનું સંમેલન.
આજે વિશ્વ ઉમિયાધામ અમદાવાદ ખાતે જે 504 ફૂટ મોટી અજાયબી જેવું મંદિર બની રહ્યું છે, તેના બનાસકાંઠાના સંગઠનના લોકો દ્વારા આખા બનાસકાંઠાના પાટીદારો 15,000 જેવી સંખ્યામાં ભેગા થયેલ છે. આજે સંગઠનનું એક નવું માળખું પણ બની રહ્યું છે અને લોકો આખા બનાસકાંઠા સમાજમાં, કચ્છી સમાજ હોય, પાટીદાર કડવા પાટીદાર સમાજ હોય કે પછી ધરતી પરિવાર હોય, બધા સમાજોને અમે સાથે જોડી અને આજે મોટું સંગઠન બનાવ્યું છે અને ત્યાં આગળ મંદિરમાં નવી નવી પ્રવૃત્તિઓ ઓપ આપી રહી છે. એનું આગળ નવા નવા પ્રકલ્પો ઊભા થઈ રહ્યા છે.
લોકસભા ચૂંટણી પહેલા Palanpurમાં યોજાયેલા પાટીદારોના મહાસંમેલનમાં વિશ્વ ઉમિયા ફાઉન્ડેશને આપેલા સંદેશાથી રાજકીય ગરમાવો તેજ બન્યો છે. લોકસભાની ચૂંટણીમાં સનાતન ધર્મની સાથે ચાલનારાઓ સાથે પાટીદાર સમાજ રહેશે અને સનાતન વિરોધીઓને પાટીદાર સહિત સમસ્ત હિન્દુ સમાજ જડબાતોડ જવાબ આપશે તેવા નિવેદને ચર્ચા જગાવી છે.
ચૂંટણી આવી રહી છે ત્યારે મારે કહેવું પડશે કે સનાતન ધર્મને લઈને જે કોઈ કાર્ય કરે છે એની સાથે પાટીદાર સમાજ છે. સનાતન ધર્મને લઈને જે કોઈ લોકો ગાળો બોલી રહ્યા છે એમને સજ્જડ રીતે જવાબ આપવા માટે પાટીદાર સમાજ નહીં પણ સર્વ સમાજ, હિન્દુ વિચારધારા સાથે સંકળાયેલો સર્વ સમાજ આ લોકસભાની ચૂંટણીની અંદર એ સનાતન વિરોધી તત્વોને જડબાતોડ જવાબ આપશે, એ વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનનો સંદેશ છે.
આ મહાસંમેલનમાં બનાસકાંઠા કડવા પાટીદાર સમાજની મહિલાઓ સહિત મોટી સંખ્યામાં પાટીદાર સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા, જ્યાં દાન આપનાર દાતાઓનું સન્માન કરાયું, જ્યાં પાટીદાર સમાજને તમામ ક્ષેત્રોમાં અગ્રેસર બનાવી સામાજિક એકતા માટે કામ કરવાની હાકલ કરવામાં આવી હતી. Sanjay Joshi, Nirman news, Palanpur.
Chhota Udepur જિલ્લાના નસવાડી